પારડીમાં મોહરમ પર્વે કલાત્મક 10 જેટલા તાજિયા નીકળતા હિન્દુ સમાજે સ્વાગત કરતા કોમી એકતા જોવા મળી. વરસાદી માહોલ વચ્ચે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમની ઉત્સાહભેર ઉજવણી કરી તાજિયાને પાર નદીમાં ઠંડા કર્યા. પારડીમાં મોહરમ પર્વ નિમિત્તે મુસ્લિમ સમાજના બિરાદરોએ કલાત્મક તાજિયા જુલુસ કાઢી ઉજવણી કરી હતી. પારડીમાં સવારે મસ્જિદમાં મુસ્લિમ સમાજના ભાઈઓએ નમાઝ અદા કરી હતી. વરસાદી માહોલ વચ્ચે પણ તાજિયા નીકળતા મોહરમ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે પારડી તાલુકાના કોલક ગામે પણ દર વર્ષના જેમ આ વર્ષે પણ મોહરમ પર્વ નિમિત્તે તાજિયા જુલુસ નીકળ્યું હતું. આ અંગે મૌલાના ઇસ્લામી નૂરીએ જણાવ્યું હતું કે મોહરમ એ ઇમામ હુસેન અને કરબલાની શહીદોની યાદમાં ઉજવાતો શોકનો તહેવાર છે, જેમાં લાખો લોકો જોડાય છે. 1400 વર્ષ પહેલા ઇમામ હુસેનને કરબલામાં દગાથી શહીદ કરવામાં આવ્યા હતા, જેમને 3 દિવસ ખોરાક પાણીથી વંચિત રાખવામાં આવ્યા હતા. આ ઘટનાની યાદમાં સબીલ અને તાજિયાનો જુલુસ યોજાય છે. આ અંગે પારડી લઘુમતી મોરચા ભાજપ પ્રમુખ ફેઝલ ઇકબાલ મલિકે જણાવ્યું હતું કે તાજિયા એ એક પ્રતિકાત્મક મિનાર તરીકે તૈયાર કરવામાં આવે છે, જે ઇમામ હુસેનની કબરનું રૂપક હોય છે. તેને રંગબેરંગી કાગળો, કાચના ટુકડા, ઝુમર લાઇટ અને ફૂલોથી શણગારવામાં આવે છે. પારડી નગરમાં મોટા 8 અને નાના 2 મળી અંદાજે 10 તાજિયા બનાવવામાં આવ્યા હતા, જે નગરમાં નીકળતા હિન્દુ સમાજના અગ્રણીઓએ સ્વાગત કરતા કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. પારડીમાં પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તૈનાત જોવા મળી હતી. પારડી નગરમાં મોહરમ પર્વ નિમિત્તે ફેઝલ ઇકબાલ મલેક, અનવર મણિયાર, બશીર મલેક, ઇબ્રાહિમ મણિયાર, સાજિદભાઈ, સઈદ શેખ, પરવેઝ તાઈ વગેરે મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજિયાને રાત્રિના પાર નદીમાં ઠંડા કરવામાં આવ્યા હતા.
લેવું હે, લઈ લે ભાઈ.
ये जो है, आज से 1400 साल पहले करबला शरीफ के मैदान में हमारे नबी प्रॉफेट मोहम्मद सल्लल्लाहु ताला अलैहि वसल्लम के नवासा हज़रत सैयदना इमाम हुसैन के सामने दुनिया के कुछ लोग गलत काम को उजागर कर रहे थे, यानी वो झूठ, चुगली, फसाद, ज़िनाकारी, शराब पीना, लोगों को सताना, लोगों पर जुल्म करना, लोग इस चीज़ को कर रहे थे। हमारे इमाम हुसैन ने इन चीज़ों के खिलाफ अपनी आवाज़ को बुलंद किया। बुलंद करने के बाद इसको पूरी रोकने की कोशिश की, लेकिन उन जालिमों ने, जिन लोगों ने इन हराम काम को शुरू किया था, हमारे इमाम हुसैन को करबला शरीफ के मैदान में शहीद कर दिया, उनके घराने के सारे बच्चों को शहीद कर दिया। लेकिन इमाम हुसैन ने हम सबको वहां से एक ये मैसेज दिया कि इस जिस्म में जब तक हमारी जान है, हम लोगों को हक बोलना चाहिए, गलत का साथ नहीं देना चाहिए। ये शराब पीना, झूठ बोलना, दंगे फसाद, इन चीजों का कभी साथ नहीं देना चाहिए। यही मजहब इस्लाम का एक बेहतरीन मैसेज है और यही इस्लाम है। उसी को लेकर के हमारे पारडी में यहाँ हर मजहब, हर धर्म के लोग यहाँ इकट्ठा हुए हैं, चाहे वो हिंदू हो, मुस्लिम हो, सिख हो, ईसाई हो, और सब एक साथ गले से गले मिल करके एक दूसरे को मुबारकबादी दे रहे हैं और ये मैसेज दे रहे हैं कि हम हक के साथ हैं, गलत के साथ नहीं है।
કંઈ નહીં, આજ રોજ મોહરમના તહેવાર નિમિત્તે આઠ તાજિયા મોટા છે, બે તાજિયા નાના છે અને જીઆર આપણે ગઢવી સાહેબની આગેવાની હેઠળ બરાબર મોહરમનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. અને આ તહેવારમાં અમારા કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે અમારા યોગેશ કાકા અને કીર્તિ કાકા લોકોની ટીમ આવી છે અને અમારું ફૂલો હારથી સ્વાગત કર્યું છે. આ તહેવાર અમારા ઇમામ હુસેનની યાદમાં ઉજવીએ છીએ, જે 1400ની સાલમાં જે જંગમાં લડતા લડતા શહીદ થયા હતા. એ શહીદ થયા ત્યારે ભૂખા પ્યાસા આપણે લડતા હતા અને એની યાદમાં અમે લોકો આપણે શરબતનું વિતરણ કરીએ છીએ. એ તાજિયા હમણાં રાણા સ્ટ્રીટથી થઈને દમણી જપા કંસાવાડ સુધી, દમણી જપામાં જઈને જાશું અને ત્યાંથી પછી પાનદી જઈને તાજિયા ઠંડા કરવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.